નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયની અંદર પાઠ 11 ઊંટ અને ફકીર એના વિશે આપણે સમજવાનું છે. આ પાઠની અંદર એક ઊંટ અને ફકીર વચ્ચેની જે અવલોકન શક્તિ છે એના વિશે વાત કરવામાં આવી છે. કારણ કે તમે જોઈ શકો છો કે કોઈ પણ વસ્તુ કઈ જગ્યા ઉપર ક્યાં ગયું છે તે આપણને કેવી રીતે ખબર પડે? કારણ કે એના વિશે આપણે થોડું વિચારી શકીએ, એના વિશે આપણે થોડું અવલોકન કરી શકીએ તો તે વસ્તુ વિશે આપણને ચોક્કસ જાણ થઈ શકે છે. તો એની અંદર આ ફકીરનામાં કેટલી અવલોકન શક્તિ છે એની વાત કરવામાં આવી છે. તો અહીંયા આપણે પાઠનું વાંચન કરીશું અને તેની સાથે સાથે તેની સમજૂતી પણ મેળવીશું. એક ફકીર વનવગડામાંથી પસાર થતા હતા. તો એક દિવસ એક ફકીર હતો, એ ખેતરમાંથી એટલે કે વનવગડામાંથી જતા હતા. એવામાં એક વેપારી તેને સામે મળ્યો અને તેને રસ્તામાં એક વેપારી મળ્યો. તેણે પૂછ્યું કે ફકીર બાબા, તમે આટલામાં ક્યાંય ઊંટ જતું જોયું છે? એ વેપારીએ ફકીરને પૂછ્યું કે તમે અહીંયાથી કોઈ ઊંટ જતું જોયું છે? ત્યારે ફકીરે કહ્યું, તેની જમણી આંખ ફૂટેલી છે. ફકીરે પેલા વેપારીને કહ્યું કે ઊંટની જમણી આંખ ફૂટી ગઈ છે, તે ડાબે પગે ખોડું છે, એટલે કે તે ડાબા પગે લંગડું છે થોડું ઊંટ, તેનો આગલો દાંત પડી ગયો છે, તેનો આગળનો દાંત તૂટી ગયો છે, તેની એક બાજુએ મધ તથા બીજી બાજુએ ઘઉં લાદ્યા છે, એટલે કે ઊંટની ઉપર એક બાજુ મધ અને બીજી બાજુ ઘઉં મૂક્યા હતા, એવું ફકીર પેલા વેપારીને કહે છે. તો ફકીરના આ સવાલ સાંભળી વેપારી રાજી થતો બોલી ઉઠ્યો. એટલે પેલા વેપારીને થયું કે ચોક્કસ આ ફકીરે મારું ઊંટ જોયું હશે, એટલે પેલો વેપારી રાજી થઈ ગયો અને ફકીર બાબા, એ જ મારું ઊંટ છે. પેલો વેપારી તરત જ બોલી ઉઠ્યો, હા ફકીર બાબા, એ જ મારું ઊંટ છે. તમે તેને ક્યાંય જોયું છે? તમે એને જોયું છે? અમે સૌ ક્યારના તેને શોધ્યા કરીએ છીએ. વેપારી કહે, અમે ક્યારના એને શોધીએ છીએ. ફકીર બોલ્યા, પણ મેં તમારું ઊંટ તો જોયું જ નથી. ફકીર બોલ્યો કે મેં તો તમારું ઊંટ જોયું નથી. ફકીરનો આ જવાબ સાંભળીને પેલા વેપારીને થયું કે નક્કી આ ફકીરે મારા ઊંટને જોયું તો છે. પેલા વેપારીને થયું કે આ ફકીરે મારું ઊંટ તો ચોક્કસ જોયું જ છે, પણ તેના ઉપરના માલની લાલચે તે મને બતાવવા માગતો નથી. પેલા વેપારીને થયું કે ઊંટ ઉપર જે મધ અને ઘઉં હતા એની લાલચે આ ફકીર મને મારું ઊંટ બતાવવા માગતો નથી. તેણે જરા કડકાઈથી ફકીરને કહ્યું, એને ગુસ્સો કરી અને પેલા ફકીરને કહ્યું, ડાયા થઈ મારું ઊંટ મને આપી દો. ગુસ્સો કરીને કહ્યું, તમે બહુ ડાયા થાવ છો, તમે મારું ઊંટ મને આપી દો. તેના ઉપર કિંમતી ઝવેરાત પણ હતું. એટલે પેલા એવું કીધું ખાલી કે એના ઉપર કિંમતી ઝવેરાત છે.
જો નહીં આપો તો પકડીને રાજા પાસે લઈ જવા પડશે. તમે જો મને નહીં આપો તો હું તમને પકડી અને રાજા પાસે લઈ જઈશ. અત્યારના જમાનામાં આપણે એવું કહીએ, કોઈએ ગુનો કર્યો હોય તો આપણે તરત એને એવું કહીએ કે તમે મને નહીં આપો તો હું પોલીસ બોલાવીશ. પણ પહેલાં આપણે રાજાશાહી દેશ હતો, એટલે એ ત્યારે પહેલાં રાજાનું રાજ ચાલતું હતું, એટલે કોઈ પણ વસ્તુ, કોઈ ભૂલ થઈ હોય તો તરત આપણે ક્યાં રાજા પાસે લઈ જતા હતા. એટલે વેપારીએ ફકીરને કહ્યું કે તમે મને નહીં કહો તો હું તમને રાજા પાસે લઈ જઈશ. ફકીર બોલ્યો, અરે શેઠજી, હું તમને ખરું કહું છું કે મેં તમારું ઊંટ જોયું નથી. પછી તેના ઉપર ઝવેરાતની તો વાત જ શી? ફકીરે કહ્યું કે વેપારીને કહ્યું કે મેં તમારું ઊંટ જોયું જ નથી, તો પછી એના ઉપર ગમે તેટલી ઝવેરાત હોય પણ મારે શું મતલબ? મેં જોયું નથી તો હું તમને કઈ રીતે આપું એમ. તો પેલો વેપારી હવે ગુસ્સે થઈ ગયો. પછી તો પેલા વેપારી ગુસ્સે થઈ ગયો. તેણે પોતાના માણસોને કહ્યું, તે પોતાના માણસોને બોલાવ્યા અને કહ્યું, આ ફકીરને પકડીને રાજા પાસે લઈ જાઓ, ચાલો. રાજાએ ફકીરની ઝડતી લેવરાવી. એટલે રાજાએ છે ને ફકીરની ઝડતી લેવરાવી, એટલે ફકીરને સજા કરવાનું ચાલુ કર્યું. પણ કશું ઝવેરાત તેની પાસેથી નીકળ્યું નહીં. એટલે સજા કરવા માટે તેની પૂછપરછ, એને બધું જોયું કે એને કંઈ ઝવેરાત લીધી છે કે નહીં, એની તપાસ કરી. છતાં ફકીરે ઊંટનું જે વર્ણન આપ્યું તે તો બરાબર પેલા વેપારીના ઊંટનું જ હતું. ફકીરે જે વર્ણન કર્યું હતું, એટલે અવલોકન કર્યું હતું કે તારું ઊંટ આવું છે, આવું છે, પગે ખોડું છે, એક આંખ ફૂટેલી છે, એનું બધું અવલોકન કર્યું હતું, એને જોયું નહોતું, નિરીક્ષણ કર્યું હતું, પરંતુ તે સેમ પેલા વેપારીના ઊંટ જેવું જ હતું. તેથી તેણે ઊંટ જોયું નથી એ વાત તો કેમ મનાય? એ સાંભળીને રાજાને થયું કે તેનું ઊંટ પણ આવું જ હતું, તો તે કહ્યું છે એ પ્રમાણે ઊંટ તો પેલા વેપારીનું છે, પરંતુ અમારાથી કેવી રીતે માની શકાય કે તે ઊંટ જોયું નથી? પેલા બધાને ખબર નથી કે તેને આ અવલોકન, ઓબ્ઝર્વેશન કર્યું હતું કે આ ઊંટ આવી રીતે, આ ઊંટની મને ખબર પડી કે એની આંખ તૂટેલી છે, પગે ખોડું છે. તેની ઉપરના ઝવેરાતની લાલચે તેણે તેને ચોક્કસ ક્યાંક સંતાડી દીધું છે એવું પેલો રાજા અને વેપારી કહે છે. એમ માની રાજાએ તેને સખત શિક્ષા કરવાનો હુકમ કર્યો. રાજા પણ એવું કહેવા લાગ્યો વેપારીની સાથે કે એને પેલી જે અંદર ઝવેરાત છે એની લાલચે એને ઊંટને સંતાડી દીધું લાગે છે. તો રાજાએ તેને શિક્ષા કરવાનો હુકમ કર્યો. રાજાનો હુકમ સાંભળી ફકીર બોલ્યો, રાજાજી, રહેમ કરીને પહેલાં મારી વાત સાંભળો. રાજાજી, હું તમને કૃપા કરું છું, વિનંતી કરું છું કે પહેલાં તમે મારી વાત સાંભળી લો, પછી તમે જે સજા કરશો એ મને મંજૂર છે. ખરેખર મેં ઊંટ જોયું નથી. આ વાત એમ છે કે હું વનવગડામાં કેટલાય વર્ષથી રહું છું. ફકીર કહે, હું વનવગડામાં ઘણા વર્ષોથી રહું છું. મને બધું અવલોકન કરીને જોવાની ટેવ છે. મને એમ કે કોઈ પણ વસ્તુ કંઈ નવું થયું હોય તો હું પહેલાં અવલોકન કરું છું અને વિચારું છું કે આવું કેમ થયું હશે, એ મારી ટેવ છે એમ. આજે સવારે જ્યારે હું વગડામાં જતો હતો ત્યારે મેં જમીન ઉપર ઊંટના પગલાં જોયા.
એટલે ઊંટના પગ પડેલા જોયા, પરંતુ તેની સાથે માણસના પગલાં ન હતા. મેં એ પણ જોયું કે એની સાથે માણસના પગલાં ન હતા. તે પરથી મેં માન્યું કે તે ઊંટ તેના માલિકે પાસેથી છૂટું પડી ગયેલું હોવું જોઈએ. જો ઊંટનું પગલું હોય અને સાથે જો માણસનું પગલું હોય તો એવું કહી શકીએ કે માણસ અને ઊંટ બંને જોડે જાય છે, પરંતુ માણસના પગલાં હતા નહીં. એટલે ફકીરને લાગ્યું, એને અવલોકન કર્યું એટલે એને લાગ્યું કે આ એના માલિકી પાસેથી છૂટું પડી ગયું છે. પગલાંના માર્ગની એક જ બાજુમાં ઝાડના પાંદડા કરડેલા હતા. જ્યારે જે ઊંટ જતું હતું ને ત્યારે તેને શું કર્યું હતું? જે રસ્તો હતો ને રસ્તાની જમણી બાજુના જ એને, એટલે કે કોઈ પણ એક બાજુના જ એને પાંદડા ખાધેલા હતા. ઊંટ પાંદડા ખાય ને, બીજી બાજુ નહોતા ખાધા. કેમ કે કારણ કે એને એક બાજુના દાંત પડી ગયા હશે એવું પેલા ફકીરે અવલોકન કર્યું. તે પરથી મેં માન્યું કે ઊંટ એક આંખે કાણું હોવું જોઈએ, એટલે કે એના ઊંટ એક જ બાજુના ખાધા હતા એટલે કે એને એક બાજુનું આંખે દેખાતું હશે અને બીજી બાજુ દેખાતું નહીં હોય. અને બીજું, તેના પગલાંમાંનું એક બાજુનું પગલું જરા ઓછું દેખાતું. એને જે ઊંટ હતું ને એ જે પગલાં માંડતો હતો ને જમીન ઉપર, એમાં શું થતું? એક પગલું આખું પડતું હતું અને બીજું શું હતું? અડધું જ પડતું હતું. કેમ કે તે થોડું પગે અપંગ હતું, એટલે કે લંગડું હતું, એટલે થોડો પગ ઊંચો રાખતું હતું. એના પરથી પેલા ફકીરે અવલોકન કર્યું તે કે પગે ખોડું હશે, બરાબર? ખોડું એટલે કે પગે અપંગ હોય ને એ. તેણે જ પાંદડા કરડ્યા હતા કે પાંદડાના વચ્ચેમાંનો ભાગ લટકતો રહી ગયો હતો. તેણે એ પણ નક્કી કર્યું કે જે પાંદડા એ કરડતો હતો ને એમાં વચ્ચેનો ભાગ છે ને એક લટકતો રહી જતો હતો, એટલે એના ઉપરથી પણ ફકીરે નક્કી કર્યું કે એને આગલા એક દાંત પડી ગયો હશે. આજુબાજુનું ખવાય, વચ્ચેનો ભાગ લટકતો રહી ગયો, એના ઉપરથી પણ એને નક્કી કર્યું કે એનો એક દાંત આગળનો પડી ગયો હશે, બરાબર ને? તેના માર્ગની એક બાજુએ ઘઉં વેરાયેલા હતા અને બીજી બાજુએ માખીઓ બણબણતી હતી. જ્યારે ઊંટ રસ્તામાં જતું હતું ત્યારે એક બાજુ જે ઉપર ઘઉં અને મધ ભરેલું હતું ને એમાં એક બાજુ ઘઉંનો વેરાતા હતા અને બીજી બાજુ માખીઓ બણબણતી હતી. એટલે ખબર જ છે કે મધ હોય તો માખીઓ આવે, એવું અનુમાન કરી અને પેલા ફકીરે નક્કી કર્યું કે ઊંટની ઉપર જે માલ ભર્યો છે એની અંદર એક બાજુ ઘઉં છે અને બીજી બાજુ મધ ભર્યું છે. કોઈ માણસ તેની ઉપર બેઠું હોય તો ઘઉં કે મધ નીચે પડવા ના દે. એને એ પણ વિચાર્યું કે જો માણસ હોય તેની સાથે અને ઉપર બેઠું હોય તો મધ કે ઘઉંને પડવા દે નહીં, જોવે તો તરત એનું સરખું કરી દે, બરાબર ને? એ ઉપરથી મેં માની લીધું કે તે ઊંટ એકલું તેના ધણી પાસેથી નાઠું છે. ધણી એટલે કે એના માલિકી પાસેથી છૂટું પડી ગયું છે. થોડે દૂર જતાં આ વેપારીને મને સામો મળ્યો અને ઊંટ વિશે પૂછવા લાગ્યો, એટલે મેં તેને ઉપર પ્રમાણે ઊંટનું વર્ણન કર્યું. એટલે મેં જે અવલોકન કર્યું હતું એ પ્રમાણે મેં પેલા વેપારીને મેં કહ્યું કે આવું છે તમારું ઊંટ, તે ઉપરથી તેને લાગ્યું કે તેનું ઊંટ મેં જોયું છે, પણ ઝવેરાતની લાલચે હું તેને બનાવતો નથી, પરંતુ રાજાજી, હું સાચું જ કહું છું કે મેં ઊંટ જોયું નથી કે સંતાડ્યું પણ નથી. રાજાને આ સાંભળીને ખાતરી થઈ કે ફકીર ખરેખર ઊંટ જોયું પણ નથી કે સંતાડ્યું નથી. રાજાને હવે ખબર, હવે જાણ થઈ ગઈ કે સમજાઈ ગયું કે ફકીરે ઊંટ જોયું પણ નથી અને સંતાડ્યું પણ નથી. તેણે ઊંટ વિશે જે કહ્યું તે તેની અવલોકન કરવાની ટેવ હતી, બરાબર ને? તો રાજાએ ફકીરને ઇનામ આપી છોડી મૂકવાનો હુકમ કર્યો અને તેની અવલોકન શક્તિના ખૂબ જ વખાણ કર્યા. તો રાજાએ ફકીરને છોડી તો દીધો દીધો, સાથે એને ઇનામ પણ આપ્યું અને તેની જે અવલોકન કરવાની જે ટેવ હતી ને, એ તે અવલોકન શક્તિના તેને ખૂબ વખાણ પણ કર્યા, બરાબર ને? તો આ પાઠની અંદર આપણે તમારામાં કેટલી અવલોકન શક્તિ રહેલી છે તે જાણવાની વાત કરી છે. તો તમે પણ આવી રીતે તમારા ઘરની અંદર કોઈ વસ્તુ ક્યાં કેવી રીતે આવું કેમ થયું તેનું તમે અવલોકન કરી શકો છો અને તમારી અવલોકન શક્તિનો વિકાસ પણ કરી શકો છો. તો અહીંયા આપણો પાઠ 11 ઊંટ અને ફકીર પૂર્ણ થાય છે. હવે હું તમને એક હું CW માટે એક PDF file મોકલીશ, તે તમારે તમારી નોટબુકની અંદર લખવાનું રહેશે. Thank you.